નમસ્કાર મિત્રો, ગઈકાલે ભારતીય શૂટર મનુ ભાકરે દસ મીટર એર પિસ્ટલ શૂટિંગમાં એનું કૌવત બતાવી અને પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનો પ્રથમ વખત બ્રોન્ઝ મેડલ ભારત માટે પ્રાપ્ત કર્યો. એટલે ભારત માટે મેડલ આવવાની આ શરૂઆત ગઈકાલથી થઈ ગઈ છે અને હજુ અપેક્ષાઓ ઘણી બધી છે. આજે આપણે વાત કરીએ કે ઓલિમ્પિકની શરૂઆત કેવી રીતે થઈ, ક્યાંથી થઈ? તો કહેવાય છે કે આજે કોમન એરા ચાલી રહ્યો છે એના સાતસો ને છોતેર વર્ષ પૂર્વે, અને એ પણ યુનાનમાં જ. યુનાનમાં આ એક સ્પર્ધા શરૂ થઈ હોય એવું કહેવાય છે. એટલે બિફોર ક્રાઇસ્ટ સેવન સેવન્ટી સિક્સમાં ઓલિમ્પિકની ઓલિમ્પિકનો એક ઇતિહાસ જોડાયેલો છે. પણ હાલ હાલ જે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સ્પર્ધા યોજાઈ રહી છે એનો ઇતિહાસ છે એ અઢારસો ચોરાણુંમાં ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીની રચના થઈ અને એણે અઢારસો ને છન્નુંમાં પ્રથમ વખત ગ્રીકના પાટનગર એથેન્સમાં આ સ્પર્ધા યોજી હતી. ત્યારે આ માત્ર ચૌદ દેશો આ સ્પર્ધા સાથે જોડાયેલા હતા અને સામાન્ય એવી એની સ્પર્ધાઓ એમાં હતી. અત્યારે જેટલી રમતો છે એટલી બધી નહોતી એમ. ધીમે ધીમે રમતો વધી રહી છે ઓલિમ્પિકમાં. એટલે અઢારસો છન્નુંથી નિયમિત રીતે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક રમાવાની શરૂઆત થઈ છે અને એ પણ ત્યાંથી, ગ્રીકથી જ. અઢારસો છન્નું પછી બીજો ઓલિમ્પિક જે રમાયો, એ જે સ્પર્ધાઓ યોજાઈ, એ ઓલિમ્પિક હતો પેરિસ ઓલિમ્પિક. હા, અત્યારે બે હજાર ચોવીસમાં જે પેરિસમાં ઓલિમ્પિક યોજાઈ રહ્યો છે એ પેરિસ માટે ત્રીજી વખત હોસ્ટ કરવાની તક મળી છે પેરિસને. એટલે ત્રણ વખત ઓલિમ્પિક યોજવાનું બહુમાન એ પેરિસના ફાળે જાય છે. એટલે અઢારસો છન્નુંથી ઓગણીસોમાં બીજું અને કન્ટિન્યુઅસ વખતો વખત ઓલિમ્પિક રમાતો આવ્યો છે. અને અત્યારે આના પહેલાં ટોકિયો, રિયો આ ઓલિમ્પિક આવી રીતે યોજાઈ ગયા છે અને અત્યારે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ ચાલી રહ્યો છે. હવે પછી બે હજાર છત્રીસમાં જે ઓલિમ્પિક યોજાવાનો છે, બે હજાર છત્રીસ ઉપર ખાસ ભાર એટલા માટે દેવાનો કે એ એ છે એ આપણી સાથે જોડાયેલું છે. બે હજાર છત્રીસનો ઓલિમ્પિક જે યોજાવાનો છે એ આપણા ભારતમાં અને ખાસ તો ગુજરાતમાં અને એ પણ અમદાવાદમાં યોજાવાનો છે. એના માટેની તૈયારીઓ ચાલી રહી છે. એટલે જે આયોજન છે એ હોસ્ટ કરવાનું એ થઈ ગયું છે અને એના માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. એટલે આપણી પાસે ઘર આંગણે ઓલિમ્પિક આપણે યોજવા માટે તૈયાર છીએ, સક્ષમ છીએ એ આપણે બતાવી દઈએ છીએ. આપણા ખેલાડીઓ વધુ ને વધુ ગોલ્ડ મેળવે એ આપણા સૌની અપેક્ષાઓ છે. એવી જ રીતે આખી દુનિયાના જેટલા દેશો ઓલિમ્પિકમાં જોડાયેલા છે, બસોથી વધારે દેશો ઓલિમ્પિક સાથે જોડાયેલા છે અને એ એમાં એના ખેલાડીઓ અત્યારે પ્રતિભાગી થાય છે. તો એ દરેક દેશની એવી અપેક્ષા હોય છે કે વધુમાં વધુ મેડલ અમારે ત્યાં આવે અને વધુમાં વધુ ગોલ્ડ મેડલ અમારે ત્યાં આવે. આપણે પણ એવી અપેક્ષા રાખીએ છીએ. મનુ ભાકરે આપણને ગઈકાલે પ્રથમ બ્રોન્ઝ અપાવીને આપણું ખાતું ખોલાવ્યું છે. અપેક્ષા છે, આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં આપણે વધુને વધુ આપણા ખેલાડીઓ ત્યાં પોતાનું કવત બતાવે અને આપણા દેશ માટે, આપણા ભારત માટે એ વધુને વધુ મેડલ લઈ આવે અને ખાસ કરીને વધુને વધુ ગોલ્ડ મેડલ લઈ આવે. ઓલિમ્પિક્સ વિશેની વખત વખત આપણે જે કંઈ નવી નવી જાણકારીઓ જે શેર કરવાની ઈચ્છા થશે અથવા જરૂરી લાગશે તો જેમ જેમ મેડલ આવતા જશે એમ એમ આપણે વિચારશું કે એના વિશે આપણે વાત કરીએ. તો આ હતી ઓલિમ્પિક્સની વાત. મળતા રહીએ.